Matrubhumi News, Matrubhumi की आवाज़, માતૃભૂમિ કે લીએ.
હોમગાર્ડ કમાન્ડિંગ ઓફિસરનું Facebook આઈડી હેક કરીને ડમી બનાવ્યું. ફેસબુક દ્વારા ફ્રેન્ડ રિક્વેસ્ટ મોકલીને અલગ અલગ ડિમાન્ડ તેમજ મોબાઈલ નંબર માંગવામાં આવતા હતા. હોમગાર્ડ કમાન્ડિંગ ઓફિસરને જાણ થતાં સાયબર ક્રાઇમમાં ફરિયાદ કરીને ફેસબુક બંધ કરાવ્યું હતું. તેમજ મિત્ર વર્તુળ તથા ફેસબુક ફ્રેન્ડને જાણ કરીને મારું ફેસબુક આઈડી હેક થયેલ છે, કોઈ ખોટી ડિમાન્ડ આવે તો મને જાણ કરવી.
નમસ્કાર, હું જિલ્લા હોમગાર્ડ કમાન્ડન્ટ ગિરીશ સરવૈયા અને અધિવક્તા. મને હાલમાં જ મારા એક બે મિત્રો દ્વારા અને પત્રકાર મિત્રો દ્વારા જાણ કરવામાં આવી કે તમારા એકાઉન્ટમાંથી અમને મેસેજ આવ્યા છે અને અમુક પ્રકારની ડિમાન્ડ કરી રહ્યા છે. તો મેં ચેક કરતાં મારું રાષ્ટ્રવાદી અધિવક્તા ગિરીશ સરવૈયાના નામે જે મારું એકાઉન્ટ ચાલે છે, એવું કોઈ ડમી એકાઉન્ટ કોઈએ મારું ફેસબુક હેક કરી અને બનાવેલ છે અને એમાં બીજા મારા કોમન મિત્રોમાંથી ફ્રેન્ડ એડ કરી અને એમની પાસે ખોટી ખોટી ડિમાન્ડો મેસેજ દ્વારા કરવામાં આવે છે. તો મારું આ ફેક એકાઉન્ટ છે એ બાબતની સાયબર ક્રાઇમમાં પણ મેં જાણ કરેલ છે અને હાલ પૂરતું આ ફેક એકાઉન્ટ મેં બ્લોક કરાવી દીધેલ છે, બંધ કરાવી દીધેલ છે. તેમ છતાં પણ મારા જે ફોલોઅર્સ છે, મારા જે મિત્રો છે, એને મારા આ રાષ્ટ્રવાદી અધિવક્તા ગિરીશ સરવૈયાના ફેક એકાઉન્ટમાંથી જો કોઈ પણ એવા મેસેજ આવે કે કોઈ પણ પ્રકારની ડિમાન્ડ આવે તો મને તાત્કાલિક જાણ કરશો તો હું એ વ્યક્તિ ઉપર પગલાં લઈ શકું. વિશેષમાં કે મારા આ ફેક એકાઉન્ટની અંદર સરકાર વિરોધના કે એવા કોઈ પણ ખોટા મેસેજો જો પોસ્ટ કરવામાં આવે તો એ પણ ધ્યાને ન લેવા મારી નમ્ર વિનંતી છે. તો દરેક જામનગરના લોકો અને મારા મિત્રો તથા આમ તમામ પબ્લિકને મારી એવી વિનંતી છે કે આવા ફેક એકાઉન્ટથી બચવું અને આવા ફેક એકાઉન્ટ હોય કે તમારું પણ કોઈ પણ ફેક એકાઉન્ટ બનાવે તો એની તાત્કાલિક સાયબર ક્રાઇમમાં જાણ કરવી અને આવા એકાઉન્ટો બ્લોક કરવા.
ખૂબ જ ટૂંકા સમયમાં Matrubhumi News OTT platform અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે, તો જોતા રહો Matrubhumi News.